કે મેન્સવેરના અંદર વિન્ટર્સના અંદર મોસ્ટલી Sweatshirt, Hoodies એ ટાઈપના કલેક્શન ચાલતા હોય છે. સાઇઝીસની વાત કરીએ તો અંદર તમને સાઇઝીસ જેટલી જોઈતી હોય એટલી સાઇઝીસ અવેલેબલ છે. કલર્સની વાત કરીએ રહેવાના છે.
બહુ મોંઘા હશે ને મેમ?
નહીં સર, સસ્તા કલેક્શન્સ. અજમેરા ફેશન છે, અહીંયા તમને સસ્તા જ કલેક્શન્સ મળશે, કારણ કે મેન્યુફેક્ચરિંગ કંપની છે. અહીંયા તમને જે છે સરસ મજાનું રબર પ્રિન્ટ પણ આપ્યું છે. કલર્સની વાત કરું તો હવે કલર બ્લેક ના હોય એવું તો બને જ નહીં. આપણા પાસે તમને જીન્સના કલેક્શન્સ પણ જોવા મળી જવાના છે. અને જો મિત્રો, વિન્ટરના અંદર છે ને લિનન પેન્ટ ઓછી ચાલશે, બરાબર? તમને સ્ટ્રેટ ફિટ જોઈએ, joggers જોઈએ કે પછી તમને બૂટ કટ જોઈએ, પછી તમને baggy pants જોઈએ, દરેક ટાઈપની આપણા પાસે જીન્સના કલેક્શન.
મેમ, મારી મેન્સવેરની શોપ છે અને મને ખબર નહીં પડતી છે કે વિન્ટરમાં હું વેચું હું.
હા, વિન્ટરના અંદર તમને કલેક્શન વેચવું ખબર નથી સર, કયા ટાઈપના વેચવું? તમને ખબર નથી કે મેન્સવેરના અંદર વિન્ટર્સના અંદર મોસ્ટલી Sweatshirt, Hoodies એ ટાઈપના કલેક્શન ચાલતા હોય છે અને સ્વેટ શર્ટના કલેક્શન પણ આવી ગયા છે અજમેરા ફેશનના અંદર.
નહીં ખબર મેમ.
જો આ તમે જોઈ શકો કે આ ટાઈપના સરસ મજાના સ્વેટ શર્ટના તમને કલેક્શન જોવા મળી જશે. કલર વેરાયટીઝ આના અંદર જેટલી જોઈતી હોય ને એટલી અવેલેબલ છે અને આ કલેક્શન એટલું વોર્મ છે ને કે પૂછવાની વાત જ નહીં. સાઇઝીસની વાત કરીએ તો અંદર તમને સાઇઝીસ જેટલી જોઈતી હોય એટલી સાઇઝીસ અવેલેબલ છે. કલર્સની વાત કરીએ તો આ સ્વેટ શર્ટના અંદર તમને ટોટલ કલર્સ મળવાના છે 6 અને સરસ મજાનું આખું Sweatshirt રહેવાનું છે, જ્યાં તમને એક મહેંદી કલર હું તમને અમારા હાથમાં બતાવું છું અને અંદર તમને ઇંગ્લિશ કલર જોઈતું હોય એ પણ મળી જશે. અને આ એક હું તમને ડાર્ક બ્રાઉન કલર બતાવું છું. ફ્રન્ટ અને બેક બંને સાઈડ પર તમને સરસ મજાની પ્રિન્ટ કોન્સેપ્ટ જોવા મળી જશે અને આ ટાઈપના Sweatshirt આપણા પાસે મળી જવાના છે, એ પણ ખાલી ને ખાલી કેટલાથી, શું તમને ખ્યાલ છે? પણ હું આ તમને અહીંયા નહીં કહીશ. તમે કમેન્ટ કરીને જરૂરથી કમેન્ટ કરો અને કમેન્ટના અંદર તમને આન્સર મળી જશે કે કલેક્શન્સ કેટલાથી રહેવાના છે.
બહુ મોંઘા હશે ને મેમ?
નહીં સર, સસ્તા કલેક્શન્સ. Ajmera Fashion છે, અહીંયા તમને સસ્તા જ કલેક્શન્સ મળશે, કારણ કે મેન્યુફેક્ચરિંગ કંપની છે. બાકી હુડીઝના કલેક્શનની વાત કરીએ તો આપણા પાસે આ ટાઈપના હુડીઝના કલેક્શન્સ તમને જોવા મળી જવાના છે. આ જુઓ, આના અંદર તમને sizes medium, large, extra large, double XL, આ ચાર સાઇઝીસ મળી જશે અને આ આપણી સાઇઝીસ રહેવાની છે મીડિયમ, જ્યાં તમે જોઈ શકો કે મીડિયમના અંદર તમને સરસ મજાની આખી હુડી જોવા મળી જશે. કેપ સાથે આખી હુડી રહેવાની છે. અહીંયા તમને બંને સાઈડ પોકેટ પણ જોવા મળી જવાના છે અને પોકેટ પણ એકદમ વોર્મ રહેવાનું છે. બાકી અંદરના ફેબ્રિકની વાત કરું, તમે જોઈ શકો છો કે વુલન ફેબ્રિક અંદર આપ્યો છે અને ઉપર સાઈડ પર તમને એકદમ નીટ એન્ડ ક્લીન ફેબ્રિક જોવા મળી જશે. લોંગ સ્લીવનો કોન્સેપ્ટ રહેવાનો છે. સાથે સાથે અહીંયા તમને જે છે સરસ મજાનું રબર પ્રિન્ટ પણ આપ્યો છે. કલર્સની વાત કરું તો હવે કલર બ્લેક ના હોય એવું તો બને જ નહીં, તો બ્લેક કલરના અંદર પણ તમને સરસ મજાની હુડી જોવા મળી જવાની છે. આ જુઓ, સરસ મજાની આખી રબર પ્રિન્ટ ઉપર રહેવાની છે અને અંદર પોકેટ કોન્સેપ્ટ જરાક અલગ તમને જોવા મળી જશે. તમે જોઈ શકો કે અહીંયા પ્રોપરલી બંને હાથ ચાલ્યા જાય છે એટલું પોકેટ કોન્સેપ્ટ છે અને અંદર પણ તમને આખું વુલન ફેબ્રિક જોવા મળી જવાનું છે અને કેપ પણ આના અંદર આપેલી છે. એડજસ્ટેબલ દોરી પણ સરસ મજાની કલર કોન્ટ્રાસ્ટિંગના અંદર આપ્યું છે, જો બહુ જ વધારે લુકને એન્હાન્સ કરે છે. તો આ ટાઈપના તમને હુડીના ઓપ્શન્સ જોવા મળી જશે. હુડીના ઓપ્શનની વાત કરું તો હજી પણ હુડીના ઓપ્શન્સ અવેલેબલ છે, જ્યાં તમને ફ્રન્ટ અને બેક બંને સાઈડ પર પ્રિન્ટ જોવા મળી જશે. આ તમે જોઈ શકો કે રબર પ્રિન્ટ રહેવાની છે. ફ્રન્ટ સાઈડથી કયા ટાઈપની છે અને બેક સાઈડથી તમને કયા ટાઈપની મળશે. બેક સાઈડ એકદમ મસ્ત રહેવાનું છે, જ્યાં તમે જોઈ શકો કે કેટલો સરસ કલર છે, કેટલું સરસ ફેબ્રિક છે, એકદમ સોફ્ટ ફેબ્રિક, વોર્મનેસ આપવાનો છે આ ટાઈપના કલેક્શન. અને વિન્ટરના અંદર આ બધાથી વધારે ચાલવાનું છે અને વિન્ટરના અંદર જીન્સના કલેક્શન પણ બહુ જ વધારે ચાલતા હોય છે. તો આપણા પાસે તમને જીન્સના કલેક્શન્સ પણ જોવા મળી જવાના છે. અને જો મિત્રો, વિન્ટરના અંદર છે ને લિનન પેન્ટ ઓછી ચાલશે, બરાબર? તો લિનન પેન્ટ તમે થોડું સ્કીપ કરશો, ચાલશે, બટ આટલું નહીં. અને જીન્સના કેઝ્યુઅલના ઓપ્શન્સ તો એટલા ચાલવાના છે કે પૂછવાની વાત જ નહીં. જીન્સના અંદરની વાત કરી લઈએ તો તમને આ ટાઈપના જીન્સના કોન્સેપ્ટ જોવા મળી જશે. અને જો તમને જોડી બનાવવી હોય ને પ્રોપરલી, તો અહીંયા તમને જોડી બનાવવામાં પણ આપવામાં આવશે. જેમ કે હવે હું તમને બતાવું, આ જુઓ, ગ્રે કલરની પેન્ટ છે, જેના ઉપર તમને આ ટાઈપની જોડી પણ બનાવી આપવામાં આવશે. કેટલો સરસ લુક લાગે છે અને તમને આ ટાઈપના કલેક્શન્સ જોવા મળી જવાના છે. કલર વેરાયટીઝની વાત કરી લઈએ તો આમ હું તમને joggers બતાવી હતી અને અંદર તમને કલર્સ પણ મળી જશે. તમને જે ટાઈપની પેન્ટ્સ જોઈતી હોય એ ટાઈપની પેન્ટ્સ આપણા પાસે અવેલેબલ છે. તમને સ્ટ્રેટ ફિટ જોઈએ, joggers જોઈએ કે પછી તમને બૂટ કટ જોઈએ, પછી તમને baggy pants જોઈએ, દરેક ટાઈપની આપણા પાસે જીન્સના કલેક્શન્સ પણ અવેલેબલ છે વિન્ટર્સ માટે. અને સાથે સાથે તમને જે છે ને હુડીઝના કલેક્શન, સ્વેટશર્ટના કલેક્શન, સ્વેટર્સ, જેકેટ્સ, બધા ટાઈપના આપણા પાસે કલેક્શન્સ મળી જવાના છે. મિત્રો, કલેક્શનની કોઈ કમી નથી. કમી છે તો ખાલી ને ખાલી ટાઈમિંગ. એક જ વિડીયોના અંદર, 5 થી 6 મિનિટના વિડીયોના અંદર આપણે બધું ન કવર કરી શકીએ, તો એટલા માટે શું કરવાનું છે? કરવાની છે વિઝિટ. અને વધુ ઇન્ફોર્મેશન જો મેળવવી હોય ને તો તમારા સ્ક્રીન ઉપર છે નંબર, આજે જ ત્યાંથી Call કરીને તમે વધુ ઇન્ફોર્મેશન લઈ પણ શકશો અને સાથે સાથે વિડીયો કોલની ફેસિલિટીઝ છે, તો વધુ કલેક્શન્સ જોઈ પણ શકશો. અને જો તમને આ ટાઈપના વિડીયોઝ જોવા હોય તો ચોક્કસથી આપણા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ, thank you.